મજામાં જ હશો. બધાને જય માતાજી. આજે લોંગ ટાઈમ પછી પાછું મેં લાઈવ કર્યું છે, તો બધા ફટાફટ આવી જાઓ. અને આજે આપણે વાત કરવાની છે ગુડ ન્યૂઝ અને સરપ્રાઈઝ આપશે એની વાત કરવાની છે. તો ચલો ફટાફટ બધા આવી જાઓ. પાર્લે. ચલો ફટાફટ લાઈવ શેર કરો. ચલો ફટાફટ લાઈવ શેર કરી દો. હાય હાય હલો, કેમ છો બધા? શું ખાવ છો? પાર્લે બિસ્કિટ ખાવ છું. કોંગ્રેચ્યુલેશન દીદી, thank you so much. તમને લોકોને બધાને સરપ્રાઈઝ કેવી લાગી? તમે પ્રેગ્નન્ટ છો? હા, હું પ્રેગ્નન્ટ છું. Congratulation, thank you. Good morning દીદી. હાય રે, good morning brothers. Congratulation, thank you, thank you. જય માંધાતા. તમે દીદી કેટલામો મહિનો ચાલે છે? એ કેટલામો મહિનો ચાલે એનો બી વ્લોગ આવશે હવે, એ બી તમને લોકોને કહીશ. જય માતાજી. મજા આવી? શું મજા આવી? જય માતાજી, જય માતાજી. કોંગ્રેચ્યુલેશન દીદી, thank you. Congratulation Didi, thank you, thank you. બધાને બધાને thank you. હા, તો તમને લોકો તમે લોકો પૂછી રહ્યા હતા કે શું ગુડ ન્યૂઝ છે અને શું સરપ્રાઈઝ છે, તો તમે લોકોએ જોયું કે શું સરપ્રાઈઝ હતી અને શું ગુડ ન્યૂઝ હતું. તમને લોકોને મારું ગુડ ન્યૂઝ અને મારી સરપ્રાઈઝ કેવી લાગી? બધા મેસેજ કરો ચલો, અને ફટાફટ લાઈવ શેર કરી દો. હું બધા વ્લોગ આવશે, તમે લોકો જે ક્વેશ્ચન કરો ક્વેશ્ચનનો વ્લોગ બનાવીશ. Congratulation, congratulation, thank you, thank you, thank you, thank you, thank you, thank you બધાને. Thank you. મારે ખાવા છે. કોને બિસ્કિટ ખાવા છે? આવી જાઓ. પાક્કું વિડીયો બનાવીશ. અને અમુક લોકો એવું કહે કે આ ફની વિડીયો છે, કુંજુ મસ્તી કરે છે. મસ્તી નથી કરતી, રિયલમાં સાચી વાત છે. હાય દીદી, કેમ છો? મજામાં? મજામાં. હું મામો બનવાનો છું, બહુ ખુશ છું. અચ્છા, એવું.
હા મામા, Congratulation, thank you, thank you. જીજુ મજામાં ને? હા, તમારા જીજુ મજામાં. તમારા જીજુ સુતા છે? જીજુ મજામાં ને? હા, મજામાં જીજુ. જીજુ શું કરે? જીજુ સુતા તમારા. Congratulation, thank you. એનો બ્લોગ આવશે, હું તમને કહીશ. Okay, congratulation, thank you. ચલો ફટાફટ લાઈવ શેર કરો, ફટાફટ. Thank you. કેમ છો? મજામાં? તમને લોકોને મારું ગુડ ન્યૂઝ એન્ડ સરપ્રાઈઝ કેવી લાગી મને ચલો કયો. મેં તમને લોકોને કીધું હતું કે તમને ગુડ ન્યૂઝ અને સરપ્રાઈઝ આપીશ, તો આપી, તો કેવું લાગ્યું? ચલો કોમેન્ટ્સ કરો બધા. તમારા જીજુ શું થાય છે? કઈ હોસ્પિટલમાં દવા ચાલુ છે? મારી કઈ હોસ્પિટલ છે? ડાયમંડ. જય માંધાતા, જય કોળી સમાજ. અને હજુ તમે લોકોએ બ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોઈ આવજો. હું મમ્મી બનવાની છું. આજે જ બ્લોગ અપલોડ કર્યો છે, ફટાફટ બ્લોગ જોઈ આવજો. કોંગ્રેચ્યુલેશન બેની બા, thank you brothers. જય લખતણી, કેમ છો? મજામાં? કેમ છો? મજામાં? જય માતાજી. તમારો બ્લોગ બહુ સારો લાગ્યો, thank you Sanjay Rathod. હું ભાવનગર આવું ને બે મહિના પછી. વીડિયો મસ્ત બહુ તમારો, thank you Raval Ramesh Rakesh. Done. હું મામા બનીશ એટલે બધાને પાર્ટી દઈશ, આવજો સુરત. <laughs> હા, જો કમેન્ટ કરી મિસ્ટર દીપુ છે, ઓલો કમો છે મારા બ્લોગમાં, એનો મેસેજ છે. Thank you. હા, કોંગ્રેચ્યુલેશન દીદી, thank you. તમે મારી કમેન્ટ કેમ નથી વાંચતા? ચલો કરો, વાંચું. યુટ્યુબમાં નંબર મોકલો દીદી તમા. શું લખ્યું? કેમ છો બેની બા? મોજમાં? યસ, મોજમાં. તમે કેમ છો? મજામાં? મેં એકદમ મજામાં. ઈશ્વરનગરમાં આવો, ત્યાં તો અમે આવીએ જ છીએ. એનો વ્લોગ આવશે એમ કહું છું. યુવરાજસિંહ ગોહિલ, મેગી મેં ખાધી, મેગી મેં બપોરે ખાધી હતી. ભાવે નહીં, શું કરું? Thank you. મારું ગામ કે ગતુનું ગામ? કેમ છો? મજામાં? યસ, પ્રમોશન માટેનું છે. તમે લોકોએ હજુ બ્લોગ ન જોયો હોય, આજે બ્લોગ અપલોડ કરી દીધો છે. હું બનવાની છું મમ્મી, તો ફટાફટ બ્લોગ જોઈ આવો. અને સાચું છે, કંઈ ખોટું છે નહીં. જય ગો માતા, જય મા મેલડી છે સદા સહાય તે. અત્યારે તમે રહો છો એ ગામ? અત્યારે સુરતમાં. જીજે ફાઈવ પાલીતાણા ક્યાંથી આવું છે? આવજો વીરપુર એક. ઓકે, વીરપુર તો બહુ બધા રિલેટિવ છે, ઓળખીતા જ છે, ત્યાં જ હું ભણતી પહેલાં. કુંજ દીદી, તમારા બધા જ બ્લોગ જોયો, thank you. શું કરો છો? બસ બેઠી, હું પણ કોલેજ છું. અચ્છા એવું. ભાભી આપ કहाँ से हो? मैं सूरत से हूँ, જીજે से. જય માતાજી. તમ લગન કેટલા વરસ થઈ ગયા? હે હે વરસ એ વરસ. તમારી તબિયતનું ધ્યાન રાખજો. પાક્કું. તમે બધા પણ મારી કેર કરો છો હે ને, ગતું કરે એમ સારું ને? આમ તો ફેમિલી કહેવાય, કેર તો મારી કરવી જોઈએ ને તમારા લોકોને. કોંગ્રેચ્યુલેશન દીદી, thank you, thank you, thank you, thank you. Gautam એ સુતા છે, ઓ સુતા. કુંજુ દીદી રિપ્લાય આપો. હાંજી બોલો, શું રિપ્લાય આપો? પહેલાં ફટાફટ બ્લોગ શેર કરો અને બધા લાઈક કરો, લાઈક બધા લાઈક કરજો, like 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 like. Vishwa Patel, thank you so much. અચ્છા, હવા મહેલ, યસ, મારું ઘર ત્યાં જ છે. Hello from Pakistan. No Pakistan, love you India. <laughs> અચ્છા, એવું છે. Okay brothers. ક્યાં ગામ છે? સુરત. કેમ છો? મજામાં. હું સુરતથી છું. ગૌતમ સુતા છે. હજુ તો વાર છે એની બેબી શાવરની. એની ડેટ આવશે ને એટલે હું બ્લોગ બનાવીશ, તમે લોકો જોઈ લેજો બેબી શાવરનો. હજુ તો પંચમાસીનું નહીં કરવાનું, પંચમાસીનું કરશું પછી બેબી શાવર આવે ને પેલા પંચમાસીનું આવશે બ્લોગ. ગતુને જગાડો નરી ના મને બોલે. અચ્છા, એવું છે. કુંજુ રિપ્લાય મી. હાંજી, બોલો, શું કરો છો દીદી? બસ બેઠી જ છું. વરાછા નહીં, અમરોલી. તમે મસ્ત લાગો છો. Thank you. હા, હું સુરતની છું. ગતુ સુતા છે. એક નંબર નીંદર કરે સુતા. ના, નો જગાડાય, બોલે. દીદી, મારે મારા અઢાર વર્ષની છોકરી નાની છે. અચ્છા, એવું છે. ગૌતમ મને મારે. Thank you Hiral. Thank you. Thank you. Heart કેમ નથી થઈ? Thank you. પાક્કું. અત્યારે જો કે મોસ્ટ ઓફ બહુ દૂર નથી જવાતું, તો એ મેં સાપુતારા ફરી આવ્યા છીએ. હા, દવા ચાલુ છે. તમારા ગૌતમજી સુતા. તમારા જીજુ આરામ માટે છે.
Thank you. Thank you. Hello દીદી, હાલો. તમારા નેલ્સ બતાવો. જોઈ લો મારા નેલ્સ. ઓકે, આવીશું સાળંગપુર. જય કષ્ટભંજન દેવ. આ નેલ્સ તો બતાવ્યા તો ખરી. જો જો, Piyush Thakor, congratulation, thank you. તમે મારા ઘરે આવશો? હા, આવું ને, કેમ ન આવું? તમે લોકો બતાવો તો આવું તમારા ઘરે. મારી કમેન્ટ વાંચો, બોલો. જય માં મેલડી બ્રધર્સ, જય ગોગા. તમે ક્યાં રહો છો? હું સુરતમાં રહું છું. હાજી બોલો. હાય, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તમે ઇન્સ્ટામાં લાઈવ કેમ નથી કરતી? ચલો હમણાં જ લાઈવ કરું. આ લાઈવ બંધ કરું એટલે ઇન્સ્ટામાં લાઈવ કરું. આવી જાજો બધા ઇન્સ્ટામાં. ઓકે, ચલો ફટાફટ બ્લોગ શેર કરો ને. બેસ્ટ વ્યૂઝ આવા છે. બ્લોગ શેર કરો હમણાં ફટાફટ. કેટલામાં મંથ ચાલે છે એ બ્લોગ બનાવીશ. તમારા જીજુ સૂતા છે? આરામમાં છે તમારા જીજુ?
તમારા મેરેજના કેટલા મહિના થયા એ પણ હું બ્લોગ બનાવીશ. બસ, હું બર્થડેનો વીડિયો કોઈનો બનાવતી નથી. ગામ અમારું સુરત. અને તમે લોકો મારી નવી યુટ્યુબ ચેનલ મેં ખોલી નાખી છે, કુંજુ ગતુ બ્લોગર. તો તમે લોકો સબસ્ક્રાઈબર ન કર્યું તો સબસ્ક્રાઈબર કરી આવજો. એમાં પણ બ્લોગ આવે છે ડેઈલી અલગ અલગ, એમાં પણ મૂકું છું. તમે લોકોએ સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો બધા સબસ્ક્રાઈબર કરી આવજો. કેટલામો મંથ ચાલે છે એ હું બ્લોગ બનાવીશ, બધા તમારા માટે સ્પેશિયલ. પહેલાં તમે લોકોએ કીધું કે શું ગુડ ન્યૂઝ છે, શું સરપ્રાઈઝ છે, એ બ્લોગ આપી દીધો તમે લોકોને બનાવીને. Okay done. હવે બીજું આવશે કેટલામું મંથ ચાલે છે કુંજુને. ઓકે રેડી જોવા માટે. મૂડમાં જ છું. તમે લોકો લાઈવ નથી શેર કરતા. લાઈવ શેર કરો live. Congratulation, thank you. The boy કે ગર્લ્સ? ઓ, કેવો ક્વેશ્ચન કર્યો. એમાં તો બે વાત છે, એ તમને વાત કરીશ બ્લોગમાં. તમારા જીજુ સુતા છે, આરામ માટે છે એકચ્યુઅલીમાં. ચલો કાંઈ નહીં, આજના લાઈવ માટે એટલું જ. પછી આપણે નેક્સ્ટ લાઈવમાં બધા મળીશું. અને હવે હું લાઈવ કરું છું ઇન્સ્ટાગ્રામ પર. તો તમને લોકોને લાઈવ કેવું લાગ્યું કમેન્ટ્સ કરી દેજો. લાઇકનો ઓપ્શન છે, બધા લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને હજુ તમે લોકો બ્લોગ ન જોયો હોય તો ફટાફટ બ્લોગ જોઈ આવો. Okay, bye bye, supporting all guys.